Vadodara મહાનગરપાલિકા ખાતે યોજાઈ રિવ્યુ બેઠક. વડોદરા મહાનગરપાલિકા ખાતે યોજાઈ રિવ્યુ બેઠક. પાલિકાના કમિશનરના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. બેઠકમાં અધિકારીઓ રહ્યા હાજર. ધાર્મિક દબાણો, વિશ્વામિત્રી પ્રોજેક્ટ, તળાવો ઊંડા કરવા, કાંસોની સફાઈ અને વિકાસના કામો અંગે થઈ ચર્ચાઓ. પાલિકા દ્વારા દબાણ અંગે ધર્માચાર્યો અને વ્યવસ્થાપન અંગેના લેવાયા મત.
આજે અમારી બે બેઠક હતી. એક જે રૂટીન મંગળવારની રિવ્યૂ બેઠક હોય છે એ, અને બીજી એક જે ધાર્મિક દબાણો બાબતની બેઠક છે એ બેઠક યોજાઈ હતી. જેમાં જે રૂટીન બેઠક હતી એમાં જે વિકાસના મુદ્દાઓ એની બાબતે ચર્ચા થઈ હતી. અત્યારે વિશ્વામિત્રીની જે કામગીરી ચાલે છે નદીની, એ બાબતની સમીક્ષા થઈ હતી. સાથોસાથ જે શહેરના વિવિધ કાંસની કામગીરી એકત્રીસ જાન્યુઆરીથી ચાલે છે, એમાં હવે ટેન્ડર્સ આવી ગયા છે બધા, જે પહેલાં એઆરસીમાં કરાવતા હતા, હવે ટેન્ડરથી કરાવવાના છે. એ બધી કામગીરી ઝડપથી ચાલુ થાય અને ચોમાસા પહેલાં પૂરી થાય એની સમીક્ષા, તળાવો જ્યાં ઊંડા કરવાના છે, જેને આઉટલેટ બનાવવાનું છે એની સમીક્ષા, પ્રી મોન્સૂન પ્લાનિંગ અને વિવિધ વિકાસના કામોની સમીક્ષા થઈ હતી. જોડે જોડે જે રિલિજિયસ સ્ટ્રક્ચર્સ જે પબ્લિક પ્લેસીસ ઉપર છે એની પણ એક મિટિંગ હતી અને એની પણ સમીક્ષા યોજવામાં આવી હતી.
સાહેબ, આપ તો ઓલવેઝ કામ માટે તત્પર જ છો, એગ્રેસિવ હોવ છો, કામ થાય એના પર બહુ જ આપણે એક્ટિવ હોવ છો. સાહેબ, કોઈ પડકાર?
ના, અત્યારે કોઈ જ પડકાર નથી અને જે વિશ્વામિત્રી અને જે હંડ્રેડ ડેઝના જે બધા ટાર્ગેટો લીધેલા છે એ મોટાભાગે અમે પૂરું કરી દઈશું.
સાહેબ, ધાર્મિક દબાણના મામલે બેઠક કરી હતી, શું ચર્ચા થઈ, ક્યાં ક્યાં પ્રકારના?
ધાર્મિક દબાણો બાબતે મારે એમ કહેવાનું છે કે સૌથી પહેલાં અમે જેટલા પણ ધાર્મિક દબાણો લિસ્ટેડ હતા પહેલાંથી, એ લોકોને એકવાર પુનઃ તક આપી હતી કે ભાઈ, આ ધાર્મિક દબાણોમાં તમારે કંઈ કહેવું હોય તો કહી શકો. એટલે ઘણાએ પોતાના ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે. એટલે આમાં એમાં નિર્ણય એમની ખાનગી માલિકીના પુરવાર થાય તો પછી એ ધાર્મિક દબાણની કેટેગરીમાંથી બહાર આવે. બીજું, ધાર્મિક દબાણોને જે જે ધર્મગુરુઓ સાથે અથવા એમના મંદિરના વ્યવસ્થાપન સાથે જે બેઠક કરવાની છે એ પણ કરી છે. અમે પુનઃ એકવાર બેઠક કરવાની સૂચના આપી છે. અમારા લેવલે પણ અમે બેઠક કરશું. ઉપરાંતમાં જ્યાં ધાર્મિક દબાણોમાં રીસાઇઝ થઈ શકે અથવા ક્યાંક નાનું મોટું દૂર કરીને પણ થઈ શકે, રેગ્યુલરાઇઝ અથવા રીલોકેટ થઈ શકે કે અહીંયા છે અને એની બાજુમાં જગ્યા છે તો બે ચાર મંદિર કરીને એક મંદિરનું ક્લસ્ટર બાજુમાં થઈ શકે. રીલોકેટ, રીસાઇઝ એ જે જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે પણ મેં બધાને, અમારા અધિકારીઓને કીધું છે કે નીચે બધાને સમજ આપે અને રેરેસ્ટ ઓફ the rare કેસમાં જ્યાં ખૂબ જ અકસ્માત થવાની ભીતિ હોય કે એવું હોય તો પછી ફાઇનલ નોટિસ આપી અને દબાણ દૂર કરવાનું થાય, પણ એ બહુ જ જવાલ્ય અને રેરેસ્ટ ઓફ the rare કેસની વાત છે. સૌથી પહેલાં રિસાઇઝ, રિલોકેશન, સમજાવટ અને એ જ બધી એક્ટિવિટીઝ અમારે કરવાની છે અને જે કરવાની અમે સૂચના આપી છે.
અચ્છા, કેટલા દબાણ હશે? કુલ કેટલા પર્સન્ટેજ?
લગભગ જે મને અત્યારે યાદ છે ત્રણસો પ્લસ જે છે, એમાંથી ઘણાએ રજૂ કર્યા છે એમના પુરાવા, એટલે પુરાવા હવે ચકાસવા પડશે, એટલે એના પછી અમે તમને નિશ્ચિત આંકડો પણ કહી શકશું.